શબ્દની અંદર કન્ટેન્ટ શું હોય છે?
પાસ્ટ એક્સપિરિયન્સ હોય છે ને, ડેટા હોય છે, એક્સપિરિયન્સ હોય છે બીજાનો, અને પાછો પોતાના એક્સપિરિયન્સ ઉપર તો વધારે ભરોસો હોય.
હે ના, એમ નહીં, એ આપણે હજી એ એની ડેફિનેશન તમે આપો છો, પણ અત્યારે આપણે એવું કરવું છે કે ડેફિનેશન નહીં, એક્ઝેક્ટ એ જે છે એને જોવું છે.
હમ.
એના વિશે ડેફિનેશન એક અલગ વસ્તુ છે ને એ પોતે એક્ઝેક્ટ વસ્તુ ઇમેજ શું છે એ વસ્તુ એક અલગ. એ છે એ શું કન્ટેન્ટ છે એમ
બરાબર.
શું હશે?
હમ.
હું એક ઇમેજ બનેલી હતી ભાઈ, એના આધાર ઉપર આમ મને એવું લાગે.
હા, પણ એટલે એ એ ઇમેજમાં શું કન્ટેન્ટ હતા, તત્વો શું હતા?
હા, ઈ જ ઈ જ ઈ જ કે એણે છે ને સ્વાર્થ પ્રમાણે આવું થ્રી ડાયમેન્શનમાં એક ઇમેજ બનાવી કે ભાઈ
હા, ના એટલે ઇમેજ શેની બને એમ એ હું કહું છું. ઇમેજ ઇમેજનું કન્ટેન્ટ શું છે એમ?
ડેટા જોઈ,
ના એટલે ડેટાની અંદર ઓડિયો વિડીયો એટલે બધું જોવાનું છે એમ.
વિડીયો વિડીયો છે. હા.
ના એટલે એની અંદર શબ્દો આવે છે, વિચારો આવે છે એની અંદર.
હમ
ના એટલે એ એક્ઝેક્ટ એક્ઝેક્ટ શું છે એ જોવું છે. દાખલા તરીકે તમે કાલે કીધું મને કે આ બહુ કઠિન છે ને બહુ ઓલા રસ્તો ખરાબ છે ને એના દ્વારા મારી અંદર એ છે ને મારે એનો સાક્ષાત્કાર કરવો પડશે.
હમ
ઇમેજના ઇમેજની અંદર એક એક કન્ટેન્ટ એક કન્ટેન્ટ આપણે શું કહેવાય, આપણે સુખદ દુઃખદ કઠિનનો એક હોય છે, ઇમેજિનેશનનો ભાગ હોય છે. જો એની અંદર એક ઇમેજિનેશનનો ભાવ, કલ્પના કલ્પના છે એનો એક ભાગ હોય છે કલ્પના.
એટલે એ હોય એના કરતા આપણે બિહામણું ચિત્ર ઊભું થઈ જાય.
ના એટલે એટલે કલ્પના છે, કલ્પના જે છે ને એ માઇન્ડનું ફંક્શન છે. અને કલ્પનાની અંદર કલ્પનાની અંદર આપણે શું કહેવાય, જે ગમા અણગમાનું અથવા સગવડતા અગવડતાનું જે તત્વ છે ને એ ચિત્તતંત્રનું છે.
ગમશે નહીં ગમે, રસ એટલે ગમશે નહીં ગમે અથવા કઠિન પડશે, એ જે વસ્તુ છે ને એ પછી આવે ઓમાંથી, એક ઇમેજિનેશનમાંથી. કુદરતે આપણને માઇન્ડને એક ઇમેજિનેશન આપી છે, પ્લસ એની અંદર આપણા સેલ્ફ સેન્ટરના અનુસંધાનમાં સુખદ દુઃખદ, એટલે ઈ એટલે એટલે સુખદ અને દુઃખદ બે બે વસ્તુ એની અંદર પડાઈ પડી જાય. એટલે ઓમ ઇમેજિનરી જ છે, ખાલી કલ્પના જ છે. આમ ઓમ એ કલ્પના જ છે, અને કલ્પનાની અંદર કલ્પના સિવાય કલ્પના છે, આગળ આગળની જે પોતાની રીતની કલ્પના કરે છે. એટલે કલ્પનાનો વિભાગ તો એટલે કલ્પના એટલે ઇમેજ કહેવાય એક સેન્સથી, અને એની અંદર એક આ ભાગ ઉમેરાઈ જાય છે સુખદ દુઃખદનો, અનુકૂળતા પ્રતિકૂળતાનો, સ્વાર્થના અનુસંધાનમાં, સ્વના અનુસંધાનમાં.
એટલે આમ જોઈએ તો ભાઈ એણે થોડુંક ફેક્ટ જોયું કે આ રસ્તા ખાડા ખબડાવાળા છે, આટલી તકલીફ થાય એવું છે, આટલો ટાઈમ જાય એવું છે, અને એની અંદર એણે ઉમેરો કર્યો.
હા હા ના એટલે હા, એણે એણે પોતાની ઇમેજિનેશન, એટલે પોતાની એટલે ઇમેજિનેશન કરતા શું થાય કે ફેક્ચ્યુઅલ વસ્તુ જો, એટલે ફેક્ચ્યુઅલ વસ્તુને ન જોઈને એની પોતાની કલ્પના ઉમેરી.
હમ હમ.
ફેક્ચ્યુઅલ વસ્તુ એક અલગ હતી અને ઉમેર્યું કંઈક અલગ, એટલે ફેક્ચ્યુઅલ પ્લસ કંઈક ઇમેજિનેશન.
પણ ભાઈ એ વખતની તો ફેક્ટ હતી ને કે અહીંયા ટ્રાફિક હતો, ત્યાં ખરાબ હતું.
ના, ઇફેક્ટ ન હોય. ના, બધું બરાબર, બધું બરાબર.
હા
ના, એટલે એટલે એની અંદર એકચ્યુઅલ વર્ણન કરતા કંઈક ઇમેજિનરી વર્ણન છે ને એ ભળી ગયું હતું એમ.
હા હા, ઈ હોય, પણ ત્યારનું ફેક્ટ ઈ હતું કે એને પોણા બે કલાક.
પણ એમાં શું થાય, ફેક્ટ બરાબર, પણ ફેક્ટને જોવા વાળી, એટલે તમારી આગળ એવી કોઈ વસ્તુ હોય કે ફેક્ટ છે એને તમે માઇલ્ડલી પણ જોઈ શકો અને ઓલી રીતે પણ જોઈ શકો, અને તમે જે રીતે જોયું એટલે એની અંદર ઇમેજિનરીનો ભાગ તો ભળ્યો જ એમ.
હા હા,
જો કે ફેક્ચ્યુઅલ છે ને એ અમુક આંશિક હોય, પણ ઇમેજિનરી વિભાગ પડી જાય.
હોય જ હોય જ. હા. હમ હમ
આપણી એ વખતની જે અંતઃકરણની અવસ્થા હોય ને એ મુજબ એમાં ઇમેજ થઈ જાય.
હમ.
એ તો કોઈ પણ પાસ્ટ વસ્તુનું વર્ણન કરતા હોય તો ભલે આપણે એક્સપિરિયન્સ કર્યું હોય, એમાં એ વસ્તુમાં કાંઈ કાંઈ તો ઉમેરાય જ છે ને.
હા, મને માનો કે એક હોટલમાં એક હોટલમાં હું ગયો છે, મને એટલી બધી ભૂખ લાગી છે કે એ હોટલની અંદર ભૂખ લાગી છે એટલે મેં ખાધું ને મેં અંદર અભિપ્રાય બાંધી દીધો કે આ હોટલ બહુ સરસ છે.
હમ હમ
તો હવે આમાં સરસ કરતા જે ભૂખ લાગી હતી એટલે ઈ ઈ ઈ ફેક્ટર ઉમેરાઈ ગયું.
હમ
ઈ ફેક્ટર જો એટલે એટલે ઈ ઇમેજિનેશન જ છે, એટલે ખરેખર વાસ્તવિક શું છે એ તો એને ખબર જ.
હમ.
પછી કેટલાક લોકો એવા હોય કે જે આના કરતા ખરાબ રસ્તામાં અને ખરાબ ભીડમાં હાલતા હોય, માનો કે આના કરતા, તો એને એને એવું લાગે કે આ આ વસ્તુ તો બહુ બેસ્ટ છે, આ એના કમ્પેરિઝનમાં તો કેટલું સરસ છે.
હમ.
એટલે ઇમેજિનરી તો ઇમેજિનેશન તો પડે જ છે એમ, કારણ કે મેમરી છે એ રિલેટિવ છે, એટલે રિલેટિવ છે એટલે કમ્પેરિઝન કરીને એટલે એકચ્યુઅલ તો બતાવી જ ના શકે એમ.
હમ.
આ સુખ દુઃખ છે ને એ મેમરીથી થાય છે. આમ મેમરી કમ્પેરિઝન કરીને સુખ દુઃખ અનુભવે છે. આમ
હમ.
મેમરી છે ને ફૂટપટ્ટી છે.
એટલે આ ભાઈ ઇમેજનરી જે છે એ પાર્ટ કાઢી નાખીએ.
હા
ધારો કે અમે આવ્યા, જેટલી ખરાબી હતી એને જો સ્વીકારાઈ ગઈ હોય તો અંદર ઇમેજિનેશન ભળે નહીં,
હા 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 ના ના એટલે ના એટલે તમારી અંદર જે ઇમેજિનરીનો ભાગ એ જ્યારે આમ એક્સપાન્ડ કરતો હોય ને ત્યારે તમે એને પકડી પાડો ને પકડી પાડો ને તો તો પછી તમે એકચ્યુઅલ જોઈ શકો એમ.
નજર નજર પડી જવી જોઈએ.
એટલે એ બહુ સૂક્ષ્મ વસ્તુ હોય છે એમ. ઇમેજને લીધે જૂઠું બહુ બોલાઈ જાય.
હમ એટલે એક રીતે આ અસત્ય તો કહેવાય જ ને ભાઈ.
કયો?
તમે જે ઇમેજનરી અંદર ઓલું ભળ્યું.
હા, એટલે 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 અસત્ય થઈ ગયું તો સંપૂર્ણ, એટલે અસત્ય જ થઈ ગયું. એટલે એટલે તમારી કલ્પના ભળી ને એટલે એક એકચ્યુઅલ વહી ગયું.
હમ
અને એમાં પ્રેઝન્ટ મોમેન્ટનો અભાવ હોય ઇમેજિનરીમાં.
પતંજલિ ઉપર તાઈનું હમણાં વાંચતો હતો ને ભાઈ, ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ મનથી પર નો જાય ને ત્યાં સુધી તો સત્યથી જ શરૂ ન થાય, કારણ કે આ બધાથી અસત્ય તો ભળવાનું જ ને.
હા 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 હા, અસત્ય જ હોય. સાચી વાત છે. હા હા, ના ના, એ તો સવાલ જ નથી. મનના ક્ષેત્રમાં તમે ગમે આમ કરો આમ કરો આમ કરો, એ અસત્ય જ હોય. કલર જ હોય એનો પોતાનો જ.
સાત પોઈન્ટ ત્રણ પ્રોસેસ અઘરો રસ્તો.
હા, એ પ્રશ્ન થયો તો પ્રશ્ન થયો તો આપણે એમ. સાચી વાત છે. અને બીજું બીજું માણસો પોતે માણસો પોતે એટલે રસ્તાઓ માનો કે ચાર પાંચ પ્રકારના છે, એમાં બેસ્ટ રસ્તો કયો એ જાગૃતિ થોડીક હોય તો, સજાગતા હોય તો એ ગોતી કાઢે.
હમ.
માનો કે તમે ભાવનગર આવો છો, જાઓ છો, તો બેસ્ટ રસ્તો તમારે ગોતી કાઢો, પણ એ જાગૃતિ ન હોય એટલે એ કેટલું ડાઉન કહેવાય એમ.
એક રસ્તે એક ટેવાયેલા હોય ને આપણે, પછી સારો રસ્તો હોય કે ખરાબ હોય પણ એ એ રસ્તે જ આવીએ એમ.
હમ
કહીએ ને તો ગયા વખતે અમે ગલી ખૂચીમાંથી ગયા, ઓલો રસ્તો ખરાબ, એટલે બધું બધું અનફેવરેબલ હતું.
હા હા હા,
પાછું પાછા વળતા તો બ્રિજય ન મળે
બરાબર
હમ
અને નીચેથી એટલી ગીર્દીમાંથી નીકળવાનું, બ્રિજ એક વખત જ મળે.
બરાબર, હા હા
એટલે બધું આ વખતે છે ને આમ બધું ફેવરેબલ આવ્યું ને,
ફેવરેટ.
હા
એટલે ઓલું ઇમેજિનથી વધારે સરળ આ નીકળ્યું, એટલે હકીકતથી સરળ નીકળ્યું એમ.
હા હા, એટલે એ હા હા એટલે એટલે વસ્તુ એવી થઈ ગઈ, એટલે એટલે જ ને, એટલે જ હું કહું છું ને, કમ્પેરેટિવ આ આ જે મેમરી હોય કમ્પેરેટિવ વિચાર કરી શકે એમ.
હમ. હા
હમ.
પણ આમ દરેક વખતે દરેક વખતે ચેલેન્જો અલગ અલગ હોય, આમ દરેક વખતે પરિસ્થિતિઓ અલગ હોય, ચેલેન્જ અલગ હોય, એટલે ઘટના અલગ થઈ જાય.
હા.